સ્પા, ફ્લેટ, બંગલા અને હવે ડોમમાં પાર્ટીશન પાડીને ચાલતા કૂટણખાના પર સરથાણા પોલીસ ત્રાટકી છે. પોલીસે કેનાલ રોડ પર મેજિસ્ટ્રિકા રેસિડેન્સીની બાજુમાં પતરાના શેડમાં એર કન્ડિશનની વ્યવસ્થાની સાથે ધમધમતા કૂટણખાના પર રેડ પાડી અને બે ગણકાઓ પણ મળી આવી હતી. સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર MB ઝાલાની આગેવાનીમાં પોલીસે કેનાલ રોડ ઉપર મેજિસ્ટ્રિકા રેસિડેન્સીની બાજુમાં પતરાના શેડમાં રેડ પાડી. દિનેશ પોપટ હરખાણી નામના શખ્સે આ ડોમમાં ઓનલાઈન સાડીના ધંધાની આડમાં કૂટણખાનું શરૂ કર્યાની બાતમી મળી હતી, જેમાં ડમી ગ્રાહક મોકલવામાં આવ્યો અને પોલીસે આખી રેડમાં નોંધ્યું કે ડમી ગ્રાહક ડોમમાં ગયો હોય ત્યારે એક શખ્સ ડોમને બહારથી તાળું મારી ચાવી નજીકના ગેરેજ ઉપર મૂકી સરકી ગયો હતો. ચાવીની મદદથી તાળું ખોલતા જ અંદર એસી કેબિન સાથે ધમધમતું કૂટણખાનું મળી આવ્યું. પોલીસે બે ગણિકા સહિત યોગી ચોકનો દિનેશ હરખાણી, જે છેલ્લા કેટલાક સમયથી ગોરખ ધંધો ચલાવતો હોય, 1000 રૂપિયા વસૂલતા હોય, જેમાં ગણિકાને 500 રૂપિયા અપાતા અને કમિશન પેટે 500 રૂપિયા પોતે દિનેશ રાખતો હતો. જોકે કોઈ વ્યક્તિને શંકા ન જાય એ માટે સંચાલક તરીકે રાખાયેલો ભાવેશ સાકરિયા ગ્રાહક અંદર જાય એ સાથે જ બહારથી તાળું મારી દેતો હતો. Bureau report, Channel Eye Witness, Surat.